તો હવેથી પાણી મળશે તેવા ખ્વાબ જોઈને પરત ઘરે ફરેલા જગતના તાતના સપના ચકનાચૂર થયા છે. તો surendranagar જિલ્લાના મૂળી તાલુકાના ખેડૂતો માટે સૌની યોજના હેઠળ તળાવ ભરવા રમત રમી રહ્યા છે. ત્યારે surendranagar જિલ્લાના વિવિધ તાલુકાના ખેડૂતો સિંચાઈના પાણી માટે ખૂબ આગેવાન રાજુભાઈ કરપરા સાથે બહોળી સંખ્યામાં ધરતીપુત્રો surendranagar બહુમાળી ભવન ખાતે સૌની યોજનાની કચેરી ખાતે દોડી જઈ હાલ કરેલું શિયાળુ પાકનું વાવેતર જીવિત રહે અને બળે નહીં તે માટે સિંચાઈના પાણીની માંગ સાથે રજૂઆત કરવા દોડી ગયા હતા. ડેપ્યુટી ઇજનેર જીડી પંચાલ સાહેબને ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડા સહિત વિવિધ અગ્રણી આગેવાનો અને બહોળી સંખ્યામાં ખેડૂતોએ પોતાના ખેતરમાં ઉગાવેલ પાક નિષ્ફળ ન જાય અને જગતના તાતના મોઢામાં આવેલ કોળીઓ છીનવાઈ ન જાય તે માટે સિંચાઈના પાણીની માંગ કરી હતી. તો આ પાણીની માંગ સાથે રજૂઆત કરતા સૌની યોજનાના અધિકારી ટસના મસ થયા હતા ન થયા હતા. આ સાથે ધરતીપુત્રોએ હિંમત ન હારતા ઘરેથી નીકળેલા ખેડૂતોએ પાણી લઈને જપીશું તેવા ખ્વાબ સાથે આવેલા જગતના તાતે બહુમાળી ભવન ખાતે ખોખોની રમત તેમજ વિવિધ બેનરો સાથે સૂત્રોચ્ચાર અને ધરણા તેમજ રામધૂન સહિત હલ્લાબોલ સાથે 4 કલાક સુધી વિરોધ પ્રદર્શન કર્યો હતો.
જવાન જય કિસાન. હું આ સરકારને વિનંતી કરવા માગું છું કે શું તમારા મોલનું અને આ અધિકારીના મોલનું કોઈ મહત્ત્વ નથી? ગઈકાલે જ્યારે મૂળી અને થાન વિસ્તારના 20 ગામના ખેડૂતો આપની પાસે રજૂઆત માટે આવેલા અને આપે જ જે બાહેધરી આપેલી કે ભાઈ કંઈ વાંધો નહીં, તમારો પાક ન સુકાય એના માટે અમે તમને પાણી માટે વાલ ખોલી આપીએ છીએ, શું માત્ર ખાલી કહેવા ખાતર જ આપે એ કીધું હતું? અને કીધા બાદ વાલ પણ ખોલવામાં આવ્યો, પાણી પણ છોડવામાં આવ્યું, તો શું એ અધિકારી ઉપર કોઈ રાજકીય દબાણના કારણે રાજકીય કિન્નાખોરી રાખી અને આ જગતના તાતને તાત્કાલિક પાણીથી વંચિત કરવા માટે વાલ બંધ કરવામાં આવ્યો? આ યોગ્ય છે? હું આ જનતા અને જનતા વતી અને ખેડૂત વતી સરકારને નમ્ર અપીલ કરું છું કે આપ જે આ ખેડૂત સાથે કૃત્ય કરી રહ્યા છો તે યોગ્ય નથી. એનો જવાબ આવનારા સમયમાં આ જગતનો તાત આપને આપશે. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર મિત્રો, હું છું આપનો રાજુભાઈ કરપડા. ગઈકાલે surendranagar સૌની યોજનાની ઓફિસ ખાતે મોટી સંખ્યામાં થાનગઢ અને મૂળી તાલુકાના ખેડૂતો સાથે રાખી રજૂઆત કરવામાં આવી કે અમારો પાક બચાવવા માટે સૌની યોજનાના સ્કાવર વાલ ખોલવાની ખૂબ જ જરૂરિયાત હોય, અમારા પાકને પાણીની જરૂર હોય તો અમારો પાક બચાવવા માટે આ વાલ ખોલવામાં આવે.
4થી 5 કલાક રજૂઆતનો દોર ચાલ્યો. મોટી સંખ્યામાં ખેડૂતો ઓફિસ પર બેઠા, ઉપર લેવલ સુધી રજૂઆત કરવામાં આવી. ત્યાર પછી ખેડૂતોને લેખિત બાહેધરી આપવામાં આવી, ઓન મીડિયા બાહેધરી આપવામાં આવી કે ઉપર વાત થઈ ગઈ છે, કાર્યપાલક ઇજનેર જોડે વાત થઈ ગઈ છે, તમે વાલ અમે રાત્રે આજે ચાલુ કરી દઈએ છીએ. અને જે કમિટમેન્ટ આપ્યું હતું એ મુજબ સાંજે વાલ ચાલુ કરવામાં આવ્યો. પરંતુ અચાનક રાત્રે 11 વાગે કાર્યપાલક ઇજનેર નાયબ ઇજનેરને ફોન કરીને પ્રેશર આપે છે કે વાલ અત્યારે બંધ કરો. અને રાત્રે એટલે કે વાલ ચાલુ કર્યા પછી 3 કલાકે આ વાલ બંધ કરવામાં આવ્યો. કોણ એવા રાજકીય નેતા છે જે આ કાર્યપાલક ઇજનેરને ઈશારા કરે છે? કોણ એવા રાજકીય નેતાના દબાવમાં આવી અને કાર્યપાલક ઇજનેર જે રાજકોટ બેસે છે, સૌની યોજનાના કાર્યપાલક ઇજનેર ચાવ સાહેબ, એ કોના ઈશારે કામ કરતા હશે કે જેથી કરીને 3 કલાક પછી આ ખોલેલો વાલ પાછો બંધ કરવામાં આવ્યો? એક બાજુ તમે મીડિયા સામે કમિટમેન્ટ આપો છો, ખેડૂતોને કમિટમેન્ટ આપો છો, અને બીજી બાજુ 3 કલાક પછી ફરી વાલ બંધ કરી દો છો. જ્યારે અમે સવાલ કરીએ છીએ ત્યારે અમને કહેવામાં આવે છે કે અમે જવાબ આપવા બંધાયેલા નથી. જ્યારે ખેડૂતો ફોન કરે છે એને કહેવામાં આવે છે કે અમને ઉપરથી કોઈ ના પાડે છે. આ ઉપર કોણ છે કે જે ખેડૂતોનો ભોગ લેવા માંગે છે? ઉપર કોણ છે જેને ખેડૂતો માટે બિલકુલ સંવેદના નથી? અમે તંત્રને નમ્ર વિનંતી કરીએ છીએ કે ખેડૂતોનો પાક બચાવવા માટે તાત્કાલિક ધોરણે પાણી આપવામાં આવે. જો પાણી આપવામાં નહીં આવે તો ન છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આ ખેડૂતો ફરી આંદોલનનો રસ્તો અપનાવશે.
હા રાજુભાઈ, ખેડૂત માટેનો પ્રશ્ન હતો પાણી બાબતે અને આજે એનો નિર્ણય આવ્યો છે, શું છે?
મૂળી તાલુકાના દુધઈ રામપડાના સીમાડે આવેલ 19 નંબરનો સ્કાવરવાલ ખોલી આજથી 1.5 મહિના પહેલા દુધઈ હોય, ગઢડા હોય, ટીકર હોય, સુજાનગઢ હોય, ખંપાળિયા, વડોદરા સુધી પાણી આપવામાં આવેલું. એનાથી આગળ થાનગઢ તાલુકાનો એક સ્કાવરવાલ જે તરણેતર ડેમમાં છે એને ખોલી અને ત્યાં પણ પેલું રાણીપાટ હોય કે પછી ભેટ હોય, રામપર હોય, નાડદરી હોય, દાદોળિયા હોય, તરણેતરથી પાણી આપવામાં આવ્યું હતું. આજથી 1.5 મહિના પહેલા સૌની યોજના મારફતે આ પાણી આપવામાં આવ્યું, જેના કારણે ખેડૂતોએ શિયાળુ પાકનું વાવેતર કરેલું. અચાનક અધિકારીઓ દ્વારા પાણી બંધ કરી દેવામાં આવ્યું. ખેડૂતો રજૂઆત કરવા પહોંચ્યા કે અમારું પાણી કેમ બંધ થયું છે, અમે તો મોંઘા બિયારણ લઈને વાવેતર કર્યું છે. ત્યારે અધિકારીઓ દ્વારા જવાબ આપવામાં આવ્યો, કુદરતી વહેણ છે, એનું સમારકામ કરવું પડે એવું છે, ગટરોની સફાઈ કરવી પડે એવું છે, જો આ તમે કરાવશો તો અમે ફરીવાર વાલ ખોલીશું. અહીંયા ખેડૂતોએ 2.5થી 3 લાખ રૂપિયાનો ખર્ચ કરી કુદરતી વહેણની સફાઈ એટલા માટે કરાવી કે પોતાનો પાક બચાવવો ખૂબ જરૂરી હતો, એટલે ખેડૂતોએ 2.5-3 લાખનો ખર્ચો કર્યો. ત્યાર પછી અધિકારીઓ દ્વારા ખેડૂતોને જવાબ આપવામાં આવ્યો કે હવે અમારી પાસે પાણી નથી, 3 કિલોમીટરની ત્રિજ્યામાં જ અમે પાણી આપશું, અમારી પાસે પાણી અવેલેબલ નથી. આજે સરદાર સરોવર ડેમની અંદર 135 મીટરથી વધારે સપાટીએ પાણી ભરેલું છે. અહીંયા દરિયામાં વહેવડાવવા માટે હજારો ક્યુસેક પાણી છે, કેનાલો તૂટી જાય છે, હજારો ક્યુસેક પાણીનો બગાડ થાય છે. પણ અહીંયા જ્યારે ખરેખર ખેડૂતને પાણીની જરૂર છે ત્યાં ખેડૂતોને પાણી આપવામાં આવતું નથી અને ખેડૂતોનો પાક સુકાય છે. ત્યારે અમારી આજે સવારથી અત્યાર સુધી રજૂઆતો ચાલી, ઉપર લેવલે પણ રજૂઆતો ચાલી. પરિણામ સ્વરૂપે આજે અમને ત્યાં સ્કાવર વાલ ખોલવાની બાહેધરી સાહેબ દ્વારા આપવામાં આવી છે અને એક ખેડૂતોની જીત થઈ છે.
ખેડૂતોને લડતની જીત થઈ છે તે ખુશીની વાત છે, તો એ બાબતે આપ શું કહેશો?
બિલકુલ, આજે ખેડૂતો જ્યારે પોતાના ઘરેથી રજૂઆત કરવા માટે આજે સવારે નીકળ્યા ત્યારે એના બાળકોએ અને એમના ધર્મપત્નીઓએ કહેલું કે ગમે તેમ કરી અને તમે આ વાલ ખોલાવીને આવજો, નહીતર આપણી આજીવિકા સમાન આપણો શિયાળુ પાક આપણે બચાવી નહીં શકીએ. આજે ખુશીથી ખેડૂતો એના ઘરે જશે અને આજે ખેડૂતોમાં ખુશીની એક માહોલ ઊભો થયો છે.
મહેશ ઉતરિયા સાથે Live24 News, Surendranagar.